પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાના કારનામા બાદ વધુ એક અધિકારી સામે તપાસ કરવામાં આવી રહી છે. આવાસ યોજના કૌભાંડમાં અલ્પના મિત્રોનું નામ પણ સામેલ હતું, જેના આધારે પૂર્વ city એન્જિનિયર અલ્પના મિત્રોના ઘરે વિજિલન્સની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ દરમિયાન મોટી સંખ્યામાં દસ્તાવેજો મળી આવ્યા છે. હાલ વિજિલન્સની ટીમ દ્વારા દસ્તાવેજોની નોંધણી કરાઈ રહી છે. અલ્પના મિત્રોએ પદ ઉપરથી રાજીનામું આપ્યા બાદ તપાસ શરૂ કરવામાં આવી છે. અલ્પના મિત્રોએ રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું તે પણ એક મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે.
હા, આજે હું મારા પર્સનલ કામે બહાર હતી અને ઘરે આવી ત્યારે ભૂમિબેન પરમાર, જે અમારા મેનેજર છે બાંધકામ શાખાના, એ હું ઘરે આવી અને એ મારી પાછળ ઘરે આવ્યા. એટલે મેં એમને પૂછ્યું કે શું હતું, તો એમને કીધું કે અમને આવી સમાચાર મળ્યા છે કે તમારી ઘરે કાંઈ ફાઇલો છે. એટલે મેં કીધું ના, હું તો એમની સાથે જ આવી, એટલે એમને પણ ખ્યાલ જ હતો કે હું પણ બહાર જ હતી. મેં કીધું ના, આવું તો કંઈ છે નહીં મારા ધ્યાનમાં, કેમ કે ઘરે કોઈ હતું નહીં, મારા સાસુ એકલા જ હતા. એટલે અમે પછી મેં એ કે આપણે જોઈ લઈએ, એટલે અમે સાથે જ ઉપર ગયા. સાથે ઉપર ગયા ત્યારે લિવિંગ રૂમમાં મારા બે ચાર ચાર પાંચ પોટકા હતા ને થોડી ફાઇલો હવે અમે જોયું. એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી, કેમ કે હું ઘરે હતી નહીં. પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમ જ જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં ને એ એકલા જ હતા, એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે. એટલે આ જ એક બાબત છે. મેં કોઈ ફાઇલો મગાવી નથી, એક પણ ફાઇલ જોઈ નથી, એક પણ ફાઇલ સહી કરી નથી. ઇનફેક્ટ એ પોટકામાં કઈ ફાઇલો હતી એ પણ મને ખબર નથી. હા, એ વાત છે કે મારી પાસે છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગનો ચાર્જ હતો, એટલે 3-4 દિવસથી ડેપ્યુટી એન્જિનિયર્સ વાત કરતા હતા કે પમ્પિંગ સ્ટેશનના ઓપરેશન મેન્ટેનન્સના જે કામો છે એ તમે સર્ટિફાઈ કરી આપો. એટલે મેં કીધું ના, હવે હું મહાનગરપાલિકામાં નથી, નિવૃત્ત થઈ ગઈ છું, એટલે હું આ કરી ના શકું. એટલે આપ કમિશનર સાહેબનું અથવા જે કરંટ city એન્જિનિયર છે એનું માર્ગદર્શન મેળવી લો, શું કરવું જોઈએ. અને બસ આ જ વાત હતી. મેં એક પણ ફાઇલ જોઈ નથી, મેં ફાઇલો મગાવી નથી, મેં ફાઇલો સહી પણ નથી કરી.
બેન, તમારા ઘરેથી
બેન, આવાસ યોજનામાં કોઈ કૌભાંડ આચરવાની આપના ઉપર આક્ષેપ લાગી રહ્યા છે.
ના, મારી સુધી હજી કોઈ વાત નથી.
બેન, આપે રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું છે આપનું રાજીનામું? આપણે
મેં રાજીનામું આ ખરેખર તો 2-3 વર્ષથી આપ્યું હતું, પણ જે તે વખતના કમિશનર સાહેબ એમ કહેતા કે થોડો વખત જાળવી જાઓ, એટલે
કયા કારણોસર બેન આપણે રાજીનામું આપ્યું?
રાજીનામું ફક્ત ને ફક્ત પારિવારિક કારણો છે, કેમ કે મારી દીકરી અમેરિકા રહે છે, અવારનવાર એની પાસે મારે જવાનું હોય છે. ઘરે મારા સાસુ છે, એમને દેખાતું નથી, એટલે એમની સાથે મારે હવે મારો ટર્ન છે એમની સેવા કરવાનો.
બેન, હવે ફાઇલો મળી છે, ફાઇલો લઈને તમે હવે અહીંયા તપાસ કરશો, કારણ કે કેમેરા પણ છે તમારે અહીંયા, તો કોણ મૂકી ગયું સવાલ મોટો છે.
હા.
ફાઇલો મળી છે તમારા ઘરેથી?
યસ, હા, ફાઇલો મળી છે. સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ શકાશે કે કોણ ફાઇલો મૂકી ગયો છે, કેમ કે હું તો ઘરે જ હતી નહીં. એટલે જેને જોવું હોય સીસીટીવી ફૂટેજ પણ જોઈ
ઘણા બધા અધિકારીઓને ત્યાં દરોડા પણ, ઘણા બધા અધિકારીઓ રાજીનામું આપતા હોય છે, પરંતુ આપણે ત્યાં વિજિલન્સની તપાસ આવી એ મોટી વાત છે.
હા, એટલે એ પોટકા મૂકી ગયા છે કોઈ, એ મેં મગાવ્યા નથી. શું કામ મૂકી ગયા છે એ જે તે ડેપ્યુટી એન્જિનિયરને પૂછવું પડે. એમની રજૂઆત હતી કે મેં જેમ વાત કરી પહેલાં કે ઓપરેશન મેન્ટેનન્સના કામો છે, તમે સર્ટિફાઈ કરી આપો, એ પણ મેં એમને ના જ પાડી. એ બધાને ખબર છે કે હવે હું આ ના કરી શકું.
બેન, શું લાગે છે કોણ મૂકી ગયું હશે? કારણ કે
હવે એ ફાઇલો જોવે તો ખબર પડે, કેમ કે 6 કે 7 ડેપ્યુટી એન્જિનિયર્સ કામ કરતા હતા. કોના હસ્તકના કામની ફાઇલો હતી, કેમ કે મેં ફાઇલો જોઈ નથી એટલે મને ખ્યાલ નથી.
તમને પૂછ્યા વગર જ ફાઇલ ડાયરેક્ટ ઘરે આવી છે?
હા, મને પૂછ્યું નથી, મને જાણ નથી કરી, મને કહેવામાં નથી આવ્યું. મારી ઘરે મૂકી ગયા ફાઇલો, હું હતી નહીં ઘરે, મમ્મી એકલા હતા.